નસવાડીના ઝેર ગામે ચાર માસ પહેલા આગમાં મકાનો ગુમાવનારા પરિવારોને હજુ સહાય નહીં મળતા ગ્રામજનોએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો. નસવાડી તાલુકાના ઝેર ગામે ચાર માસ પહેલા આકસ્મિક નવ જેટલા મકાનોમાં આગ લાગતા મકાનો બળીને ભસ્મીભૂત થયા હતા. આ પરિવારોની તમામ ઘરવખરી, રોકડ રકમ, સોના ચાંદીના દાગીના બળી જતા તેઓ ઉપર આબ અને નીચે જમીનના સહારે થઈ ગયા હતા. વહીવટીતંત્ર દ્વારા કોઈપણ સહાય આપવામાં ન આવતા ગ્રામજનોએ તંત્રના કાને અવાજ પહોંચે તે માટે સહાય આપો, સહાય આપોના સૂત્રોચ્ચાર કર્યા. નેતાઓ મકાનો બળી ગયા તે વખતે મોટા મોટા વાયદાઓ કરીને ગયા હતા, પરંતુ પાછા વળીને તેઓ ન આવતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. નસવાડી તાલુકાના ઝેર ગામે ઠાકોર ફળિયામાં ચાર માસ પહેલા નવ જેટલા મકાનોમાં આકસ્મિક આગ લાગતા ફાયર ફાઇટર સમયસર ન પહોંચતા મકાનો ભસ્મીભૂત થયા હતા. તે વખતે વહીવટીતંત્રના અધિકારીઓએ સર્વે કરાયું હતું અને ધારાસભ્ય સહિતના નેતાઓએ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને સ્થાનિક લોકો અને સમાજના લોકોએ આ પરિવારોને જીવન નિર્વાહ માટે સામગ્રી આપી હતી. જ્યારે વહીવટીતંત્રના અધિકારીઓ સર્વે કરીને ગયા પછી આજ દિન સુધી આ ગામની મુલાકાત ના લીધી. આ પરિવારો નાના નાના ઝૂંપડા બાંધીને રહે છે, જ્યારે જીવન નિર્વાહ માટે અનેક ચીજવસ્તુઓની જરૂરિયાત છે. મકાન ના હોવાથી કમોસમી વરસાદમાં આ પરિવારો ભારે હેરાન થયા હતા. ત્યારે આ પરિવારોને તાત્કાલિક તંત્ર દ્વારા સહાય મળે તે માટે નેતાઓએ વચન આપ્યા હતા. ગ્રામજનોએ બે બે વાર ધારાસભ્યને તેમજ ચૂંટાયેલી પાંખના નેતાઓને રજૂઆત કરવા છતાંય તેઓની રજૂઆત ધ્યાને ના લેતા વહીવટીતંત્ર સામે રોષ ભભૂકી ઉઠતા તેઓ ભેગા થઈને સહાય આપો, સહાય આપોના સૂત્રોચ્ચાર કર્યા હતા. જિલ્લા પંચાયત પાસે કરોડો રૂપિયાનું સ્વભંડોળ છે, તેમાંથી સહાય આપી શકાય તેમ છે, પરંતુ છેલ્લી સામાન્ય સભા મળી તેને પણ દસ દિવસનો સમય વીતી ગયો છે, તો પણ આ પરિવારોને હજુ સુધી સહાય મળી નથી. જિલ્લા પંચાયત સ્વભંડોળમાં આ પરિવારો માટે કોઈ જોગવાઈ કરાઈ કે નહીં તેની પણ જાણ નસવાડી તાલુકા પંચાયતને નથી, જેને લઈ સ્થાનિક લોકો વહીવટીતંત્ર અને નેતાઓ પર ભારે રોષે ભરાયા છે.
ચાર મહિનાથી અમારે છે ને બહુ તકલીફમાં જ છે અમે, કારણ કે કોઈ સહાય જાય કોઈ સહાય મળી નથી, કોઈ જાતનો લાભ નથી મળ્યો. અને જે નેતાઓ આવ્યા ને એ બધા આવી આવીને ગયા અને કશું બધા કહેતા હતા કે બધું તમને સહાય થઈ જશે, આ આવાસ મળી જશે, બધું મળી જશે, પણ કોઈ જાતની સહાય ના મળી, કશું જ ના મળ્યું. અને હમણાં બહુ તકલીફમાં જ છે અમે બધા.
કઈ રીતના રહો છો તમે? કેવા ઝૂંપડામાં?
હમણાં તો ઝૂંપડામાં રહીએ છીએ, દેખાય છે પેલો ઝૂંપડા બનેલા છે અહીંયા આગળ, અમે રહીએ છીએ બધા અલગ અલગ.
તો બહાર આ વરસાદ પડ્યો, શું તકલીફ પડી?
વરસાદમાં તો બહુ તકલીફ, કારણ કે અહીંયા આગળ સુવાના બી તકલીફ પડતી હતી, ગાદલા બી નહોતા, કશું નહોતું, ગોદડા બી નહોતા, કંઈ જ નહીં હતું, બળી ગયેલું બધું. એટલે
શું માંગ તમારી સરકાર પાસે?
અમે તો આવાસ માંગીએ છીએ અને કંઈક સહાય મળે એ જ માંગીએ, બીજું શું માંગીએ અમે?
ધારાસભ્યને બધા આવ્યા હતા?
ધારાસભ્યને બે વાર મળ્યો અમે. ધારાસભ્યએ કીધું કે કંઈ વાંધો નહીં, તમારું થઈ જશે થઈ જશે, પણ કંઈ એ કર્યું જ ના, સહાય જ ના આપી કંઈ.
આપ સાહેબને વિનંતી, અમારા ગામમાં કેટલું નુકસાન થયું છે, કોઈક અધિકારી આવ્યા નથી. તારા ધારાસભ્ય પેલો જયસિંહ અભિચર તડવી નથી આવ્યા.
એ અમારે કહેવાનું છે. અત્યારે અમારે કેટલીક તકલીફ છે સાહેબ. અમારે તમે ગામમાં જોવા આવો, કેટલાક મકાન અમારા બનીને ભૂસમાં થઈ ગયા, કોઈ અમને સહાય મળી નથી.
તો બધો વિકાસ થઈ ગયો એમ કે છે તો
ક્યાંથી વિકાસ થાય? કશું મળ્યું નથી સાહેબ. નેતાઓ બધા છૂટું પડીને જતા રહ્યા, તેમના બાપના ખિસ્સામાં ભરીને જતા રહ્યા. તેવા અમારા ગરીબોનું શું થયું? શંકરભાઈ મંગાભાઈ રાઠવા.
અમારે બધું બળી ગયેલું છે અને ઝૂંપડામાં રહીએ છીએ ને.
શું મુશ્કેલીઓ પડી રહી છે?
બહુ મુશ્કેલી પડે છે ને બધું બહુ.
અધિકારીઓએ કીધું હતું મકાન બનાવી આપશું, કોઈ આવ્યું નેતા પૂછવા કે નહીં?
કોઈ નહીં આવ્યું. કીધું તું કે આવવાના છે પણ ના આવ્યા કોઈ.
શું માંગ તમારી સરકાર પાસે?
ઘર બનાવવાનું નહીં.
ઝેર ગામ છે, નવ જેટલા મકાન બળી ગયા હતા. અત્યારે કોઈ સહાય નથી. જ્યારે બળી ગયું ત્યારે લોકો નેતાઓ આવ્યા હતા કે અમે સહાય કરશું. પછી ચાર ત્રણ ચાર મહિના જે લોકોએ સહાય કરી હતી એનાથી આ લોકો જીવન ગુજરાન ચલાવતા હતા. પછી અત્યારે આવા ઝૂંપડામાં રહી છે એટલે ક્યાં સહાય અટકી છે, શું છે ખબર નહીં. કંઈ તો ગયા તો થઈ જશે, પણ અત્યાર સુધી કોઈ સહાય આપી નથી. ખાલી ખોટે ખોટા વચનો આપીને ગયા હતા, અત્યાર સુધી કોઈ સહાય નથી કરી. આ લોકો કે કેવી દયનીય સ્થિતિમાં રહે છે એ લોકો તમે જોઈ શકો છો. આ અને સરકાર તરફથી એવી જ માગણી કરે કે તાત્કાલિક ધોરણે આ લોકોને સહાય મંજૂર કરીને પાસ કરી આપે, મકાન આપે, જે આપે, જે આવાસ કરી આપે, જે બી બને એ તાત્કાલિક ધોરણે આ લોકોને સહાય મંજૂર કરે એવી અમારી અપેક્ષા છે સરકાર.
આ પરિવારોની સ્થિતિ અત્યારે શું છે? એમનું બધું જ
બિલકુલ દયનીય છે, કંઈ વધ્યું નથી. બે ત્રણ મહિના જે સહાય લોકોએ કરી હતી એનાથી ગુજરાન ચલાવ્યું. અત્યારે કમોસમી વરસાદ થયો ત્યારે બી આ લોકો હફોડી કફોડી સ્થિતિ થઈ ગઈ હતી. એના માટે અમે સરકારશ્રી, ધારાસભ્યશ્રી હોય કે ગમે તેને હોય તે તાત્કાલિક ધોરણે આ લોકોને સહાય પૂરી પાડે એવી અમારી નમ્ર વિનંતી છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.